Shree Raj Saree આજે ફરીથી તમારી માટે બહાર આવી ગયામાં અને નાનામોટા પ્રસંગમાં પહેરે ને એવી સરસ મજાની સાડીનું કલેક્શન લઈને આવી ગયા છે. કલર મેચિંગ બધા ઇંગ્લિશ રહેવાના છે અને સાડીનું ફેબ્રિક રહેવાનું છે આપણે પેપર કોટન, કારણ કે પેપર કોટનની સાડી એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ પાર્ટી લુકની સાડી લાગે અને એમાંય તે એટલો મસ્ત યુનિક કલર મેચિંગ હોય. જેમ કે આજે આપણે ખોલવાનો છે કોફી કલર. કોફી કલર બોર્ડરમાં ડાર્ક રહેશે અને વચ્ચેનો કલર લાઇટ રહેશે. સાથે વિવિંગવાળી બોર્ડર પણ એટલી સુપર હિટ અને જોરદાર છે અને આર્ટિકલ એકદમ યુનિક લઈને આવે છે બેન. અને જે બેનો એકદમ પ્રોફેશનલ લુક પહેરતા હોય અને પેપર કોટનનો આર્ટિકલ ગમતો હોય ને એની માટે આજનો આર્ટિકલ બહુ જોરદાર લઈને આવે છે. સાડીનો લુક તમે જોઈ શકો છો, ડિફરન્ટ અને એકદમ યુનિક વેરાયટીની છે, કારણ કે ઓલ ઓવર કોન્સેપ્ટ ઘણા પહેરતા હોય પણ એટલી રીચ લુક પ્રિન્ટેડ ડિઝાઇનનું કોમ્બિનેશન ફર્સ્ટ ટાઈમ આવ્યું છે ને લાગે છે જોરદાર હો બેન. એમાં તમે પલ્લુનો લુક જો કેટલો મસ્ત પ્રીમિયમ છે. હંમેશા ક્લાસી પીસમાં હોય ને એમાં એકદમ યુનિક વેરાયટીનો જ પલ્લુ હોય, તો આપણે આજે ક્લાસી પીસ જ છે, એકદમ ડિફરન્ટ. એજમાં નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને એવો કલર શેડ છે, ડિઝાઇન છે અને પેપર કોટન હોય એટલે પ્રોફેશનલ લુકમાં આપણે ઓપન પલ્લુ ગુજરાતી અને બેંગોલી બધામાં ચાલે ને ફૂલ કમ્ફર્ટેબલ કપડું રહેવાનું છે. પલ્લુની વાત કરીએ ને તો સિમિલર જ પલ્લુ રાખેલો છે. તમે જોઈ શકો છો જે આ બોર્ડર છે ને એ આપણે આખી સાડીમાં બોર્ડર પ્રિન્ટેડ રહેવાની છે અને વચ્ચે આપણે ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી કેરીની ડિઝાઇન છે. એમાં આપણે ખૂબ સરસ મજાની કલમકારીને આપણે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન આવે એવું સેમ કોમ્બિનેશન રહેવાનું છે. આપણે કેરીની અંદર સિમિલર કોન્સેપ્ટ જ છે, એકદમ યુનિક વેરાયટી સાથે એકદમ સિમ્પલ સોબર અને પ્રોફેશનલ લાગે ને એવો સરસ મજાનો પલ્લુ રહેવાનો છે. પલ્લુ સરસ મજાનો છે, સાડીના મેચિંગના કલરનો જ રહેવાનો છે, એકદમ યુનિક વેરાયટીનો રહેવાનો છે. પણ આર્ટિકલ વચ્ચેનો છે ને એકદમ જોરદાર છે બેન. તમે જોઈ શકો છો વચ્ચે છે ને ખૂબ સરસ મજાનું લુકનું આખું પ્રિન્ટેડ ડિઝાઇન છે, લાઇટ કલર મેચિંગ છે વચ્ચેનો, એટલે એમાં ખૂબ સરસ મજાનો ઓલ ઓવર કોન્સેપ્ટ એ યુનિક લાગે છે. અને ઓલ ઓવર કોન્સેપ્ટ એ પણ કેવો ખબર છે, વાડીવેલાના કોમ્બિનેશનમાં વાડીવેલા પણ એકદમ લાઇટ લાઇટ પ્રિન્ટેડ ને છૂટું છૂટું, એકદમ ખીચડો ને એકદમ લાઇટ લાઇટ ને છૂટું છૂટું છે. સાથે એમાં કલર મેચિંગ આપણે જે સાડીમાં આવે ને એ જ યુઝ થયા છે, જેમાં ગ્રે કલર, પીચ કલર અને મસ્ત કોફી કલરના જ લુકમાં આખી પ્રિન્ટેડ ડિઝાઇનનું કોમ્બિનેશન છે. પ્રોફેશનલ લુકની સાડીઓ હંમેશા છે ને ઇંગ્લિશ કલરમાં આટલી મસ્ત રીચ લુક લાગે ને એવા સરસ મજાના કલર મેચિંગમાં જ હોય. તો વચ્ચેનો આર્ટિકલ છે ને ઓલ ઓવર કોન્સેપ્ટનો છે, એટલે બેનું નેશન નાના હશે કે મોટા બધાને સરસ લાગે ને એવું સુપર કલર છે. અને નાનામોટા પ્રસંગમાં પહેરો ને તોય સરસ લાગે. આપણે કોકને ત્યાં જવાનું હોય અને આપણે કંઈક બેસવા જવાનું એમાં પણ ખૂબ કમ્ફર્ટેબલ ચાલે ને એવી સાડી છે.
સાથે આપણે મોટી એજના પ્રસંગમાં ચાલે ને એવું લુક હોતે રહેવાનું છે, કારણ કે ઓલ ઓવર કોન્સેપ્ટ તો બધાને ગમે, નાના હોય કે મોટા, એટલે ઓલ ઓવર કોન્સેપ્ટ તો તમારે છે ને પલ્લુથી લઈને તે બ્લાઉઝ લગીને આવવાનું છે, એટલે એ પણ આર્ટિકલ સુપર છે. પલ્લુ પાછો વ્યવસ્થિત છે, ઝીણો ઝીણો, અને બોર્ડરનું કામ એ કેટલું મસ્ત ફિનિશિંગ વાળું છે, તમે જોઈ શકો છો. બોર્ડર એકદમ હેવી પ્રિન્ટેડની સાથે પણ વિવિંગ વાળી બોર્ડર આપી દીધી છે બેન. જો એકદમ હેવી પ્રિન્ટેડ સાથે આપણે વિવિંગ વાળી બોર્ડરમાં રહેવાની છે. પ્રિન્ટેડ બોર્ડરમાં છે ને આપણે ગ્રે કલર અને નેવી બ્લુ કલરનું કોમ્બિનેશન છે, એટલે બહુ મસ્ત દૂરથી હાઇલાઇટ થાય અને લુક એ બહુ મસ્ત આવે તમારે. સાથે નીચે છે ને આ વિવિંગ વાળું પેનલ છે ને એ એકદમ યુનિક, આપણે જે બનારસીને વર્કનું ન પહેરી હોય સાડી એ ટાઈપનું લુકનું આખું પેનલ રહેવાની છે, તમે જોઈ શકો છો. એમાં ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશન હોતન છે અને ખૂબ સરસ મજાના આપણે એકદમ યુનિક કલમકારી ટાઈપનું આખું લુક હોતન રહેવાનું છે. એવી રીતના આખું છે ને વિવિંગ વાળી પેનલ રહેવાની છે, એની નીચે ખૂબ સરસ મજા ઝીણી ઝીણી આપણે વિવિંગ વાળી રહેવાની છે અને બધું કામ ફેબ્રિક સાથે વણાકમાં, એટલે કોઈ દી તમારે નીકળવા પણ જ નહીં અને ખૂબ સરસ મજાનો લુક આવે ને એવી હેવી પેનલ નીચે રહેવાની છે. અને સાથે ઉપર પણ આપણે નીચેની જેમ જ રહેવાનું છે, તમે જોઈ શકો છો પ્રિન્ટેડ બોર્ડર રહેવાની છે. સાથે વિવિંગ વાળી બોર્ડર એકદમ સિમ્પલ સોબર અને નાની રાખેલી છે કે ઉપરની સાઈડ વ્યવસ્થિત નાની હોય ને તો લુક વધારે નીચેનો આવે, એ ટાઈપનો આખા લુકમાં બેસાડી સાડી. જો જે બેનું પ્રોફેશનલ લુક પહેરતા હોય ને, જેમ કે ટીચર હોય, કોલેજમાં પહેરતા હોય અને સ્કૂલમાં પહેરતા હોય, એની માટે તો બહુ મસ્ત રીચ લુક લાગે બેનું સાડી. અને કલર કેટલો જોરદાર છે, એકદમ પ્રીમિયમ અને જોરદાર. અને જે બેનું પ્રોફેશનલ લુકની સાડીના જ શોખીન હોય ને એની માટે તો બહુ સરસ મજાનો આર્ટિકલ આવી ગયો છે, જે નાના મોટા પ્રસંગમાં ચાલે. પછી ડેલી વેરમાં પહેરશો ને તો એટલું સરસ મજાનું પેપર કોટનનું ફેબ્રિક રહેવાનું છે. આર્ટિકલ જો કેટલો સરસ લાગે છે, ઓલ ઓવર કોન્સેપ્ટ છે એટલે બધી બહેનોને ગમી જાય અને સુપર હિટ લાગે બહેનો. અને ઓલ ઓવર કોન્સેપ્ટ છે પલ્લુથી લઈને બ્લાઉઝ લગી મળવાનું. અને બ્લાઉઝની વાત કરીએ ને તો બ્લાઉઝ તમે જેમ હેવી સાડીમાં આપણે મેરેજની સાડીનું જે બ્લાઉઝ આવે ને સેમ એ લુકનું આખું બ્લાઉઝ લઈને આવે બહેનો. તમે જોઈ શકો છો દૂરથી તેમ લાગશે આખું વિવિંગ વાળું બ્લાઉઝ છે, પણ છે મસ્ત મજાનું વચ્ચે પ્રિન્ટેડ વાળું અને લુક કેટલો પ્રીમિયમ આપ્યો છે. જો ડિફરન્ટનું ડિફરન્ટ અને ક્લાસીનું ક્લાસી, બ્લાઉઝમાં એકદમ મસ્ત ઓલ ઓવર પાન પાન શેપની ડિઝાઇન રહેવાની છે. સાથે કલર મેચિંગ છે ને બોર્ડર જેવો ડાર્ક જ રાખ્યો છે એટલે બહુ લુક પ્રીમિયમ આવે બ્લાઉઝનો. સાથે ઉપરની સાઈડ નાની પેનલ અને નીચેની સાઈડ મોટી પેનલ આવશે, જે તમે સ્લીવમાં કા બેક સાઈડ પણ મૂકી શકો. ઓપ્શન બંને બાજુ તમારે છે જ તે, એટલે જેમ તમારે બનાવવું હોય ને બ્લાઉઝ ફૂલ સ્લીવનું, હાફ સ્લીવનું, પોટને એકદમ ફેન્સી બનાવો એટલે બ્લાઉઝનો તો લુક આવશે જ તે, પણ જે સાડીનો પ્રીમિયમ લુક આવશે બેન, એકદમ પ્રોફેશનલ લુકમાં કાંઈ કરે ને એટલે જોરદાર લુકની સાડી છે. સાથે જે બેનું જોબ કરતા હોય એની માટે તો ફૂલ યુનિક અને ફેન્સી વેરાયટી રહેવાની છે. તો કોઈની રાહ નહીં જોતા ફટાફટ એટલો મસ્ત કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. પેપર કોટન ફેબ્રિક છે ને એકદમ લાઇટ વેર આવે, તમને પહેરવાની એટલી મજા આવે અને એકદમ મસ્ત સિમ્પલ સોબર અને એકદમ યુનિક વેરાયટી લાગે.
બાકીના કલર મેચિંગ છે ને બધા ઇંગ્લિશ રહેવાના છે. એમાંથી તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે ગ્રે કલર છે એટલે કાંઈ ઘટે નહીં. પ્રોફેશનલ લુકમાં છે ને વટ પડી જાય ને એવું સુપર કલર એટલે ગ્રે કલર. ગ્રે કલર એટલો પ્રીમિયમ લાગે છે અને એની પેનલ પણ એટલી જોરદાર અને એકદમ યુનિક અને એકદમ ફેન્સી લાગે છે બેન. હાર જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા રહેજો. કલર હરેક જોશો ને તો હરેક શેડ એકદમ ડિફરન્ટ અને એકદમ લાઇટ વે છે. અને આટલા મસ્ત લાઇટ કલરના શોખીન હોય ને એને તો આજે તો ખૂબ સરસ મજાનો આર્ટિકલ આવી ગયો છે, તો એ પણ સ્ક્રીનશોટ પાડતા રહેજો. અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આટલું સુપર આર્ટિકલ હોય અને આટલી સુપર સાડીનું લુક હોય ને તો મારી બહેનો ભૂલાય નહીં. નાના મોટા પ્રસંગમાં ચાલે, પછી ગમે ત્યાં તમારે નાના મોટા પ્રસંગની સાથે બેસવા જવું હોય ને તોય પણ ચાલે, એટલું સુપર કોમ્બિનેશન છે. અને મોટી એજના હોય ને એને પ્રસંગમાં કંઈક ન્યૂ લેવું હોય ને એની માટે પણ સરસ મજાનો આર્ટિકલ છે. તો જેમની ઘરે પ્રસંગ હોય ને એ પણ આટલું મસ્ત કલેક્શન પહેરવા માંગતા ને એ પણ સ્ક્રીનશોટ લેતા રહેજો મનગમતા કલરનો. અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવતા રહેજો, કારણ કે સુપર આર્ટિકલ સાથે એકદમ પ્રીમિયમ લુકની સાડી છે, એકદમ વ્યવસ્થિત ડિઝાઇન છે, બોર્ડરનું કામ એ ખૂબ સરસ મજાનું ફિનિશિંગવાળું છે અને કલર મેચિંગ નાના મોટા બધાને સરસ લાગે, સૂટ થઈ જાય એવા સરસ મજાના કલર પણ લઈને આવ્યા છે. એટલે સાડીમાં તો કાંઈ ઘટે નહીં, પણ કલરમાં પણ કાંઈ ઘટે ને એટલે પ્રીમિયમ લુકના કલર લઈને આવ્યા છે બેનો. તો જે બેનો એટલી મસ્ત પેપર કોટનમાં આટલો સુપર હિટ અને એકદમ ફેન્સી વેરાયટીનો આર્ટિકલ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એટલું સુપર કલર અને એટલું લો રેન્જમાં મળતું હોય અને એટલું પહેરાતા એકદમ હેવી અને એકદમ ફેન્સી લાગતી હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલા હોય ને તો બુક કરાય. તમે જો લુક કાંઈ રીચમાં ઘટે ને એટલું જોરદાર રીચ લુકની સાડી લાગે છે. એકદમ સિમિલર પલ્લુ, એકદમ વ્યવસ્થિત ડિઝાઇન અને બોર્ડરનો લુક એકદમ ફિનિશિંગ વાળો છે અને સિંગલ કલર સાથે એકદમ પ્રીમિયમ લુક આવે છે બેન. તો જે બહેનોને જે કલર મેચિંગ ગમી હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આવી રીતે નઈત નવું કલેક્શન જોવું હોય ને તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં ફેન્સી પ્રીમિયમ લો રેન્જમાં એકદમ જોરદાર સાડીનું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.